ચોકણ હતું ઓમો હજી જોજે સજ નહીં ને. મોર્નિંગ ગાય, Jay mataji. તો સવારે 8 વાગે તો પાવર આવ્યો હતો અને હું શું કપામાં પાણી વાળી છે, આપણે પાણી ચાલુ હતો. ત્યાં કપા હતા ને એમાં પાળીઓ કરી હતી, આમાં પાળીઓ કરી નહીં એટલે છૂટું પાણી જવા દેવાનું છે. આટલા જ છે, વધારે નહીં આપણો. આ બીજા કપા હોય ઘેર વાયેલા છે. આ પાણી છે અને જો અખંડ મોજ ઢોણી લઈને જવાના. જેની ઢોણી હોય ને એટલામાં છે પાણી હોય ને, આ શાંતિથી વાળીને ઊંઘી રહેવાનું. અને અમે તો પાળીઓ એ નહીં એટલે હેડે જશે. કાલ હો હજુ થોડો તાવ વધારે આવ્યો હતો, શરદીને તાવ થઈ ગઈ હતી. ગોળીઓ ગળી, થોડો ફરક પડ્યો, પણ અંદર તાકાત જ નહીં. અને જો ઘેર ઊંઘી રહે ને તો પાછું વધારે થાય. ઊંઘી રહેવાથી તાવ વધારે ચડે, એમ નહીં કહેતા કે ઉપર હાવી થઈ જાય. એટલે હું ઢોળણી લઈને આવ્યો, શાંતિથી ઊંઘવું કરી વાર. ઊંઘવાનું તો કોઈ નહીં, પણ આરામ કરીએ. અને પાણી ચાલુ હોય આપણો બીધે જ હવે. અમે હાલ કોઈને એવું વાળવાનું તો હ નહીં પોણી. શાંતિ શાંતિ પીહન થોડું બાકી હે, આટલું જ છે. કટકો એક જ છે ખેતર આવો પેલ બાદ બોથો કરી લો. તું તો કદી દબાવતી નહીં, પણ જો માર માં દબાવ. હાલ પોણી વાળી ને એટલે થોડું આમ તડકો છે ને એટલે થોડું માથું ઉતરશે. માત કહેવાની એકદમ. મમ્મી મમ્મી જ. જી લગાવીએ તો કમ્પ્લીટ થઈ જાય નહીં? પછી ખાવું જ બધા ખાઈને પછી લગાય મસ્ત. ચોકણ હતું ઓમો હજી જોજે સજ નહીં ને. એટલો જાય ગાય છે તો મેળો હાપ એવા ઘેર આવે. અરે બાબા,
એક તો નળમાં પઈ ગયું હાય.
શેવા હા નળમાં.
ઓયથી બે છે મોય કાંઈ કાંઈ સુરુડ થઈ ગઈ સમજી.
હતું.
ઓયથી ના આવી હોય, બહારથી.
ઓનાથી ના ગયા હોણસીથી પેલે કાતર ગુઠ્ઠી.
ઓમાંથી નહીં નીકળી હોય ને સતી આવ્યો.
ના, ઓયથી નીકળ્યું.
હા.
ઓયથી નીકળ્યું.
તું ઉપર થઈને ના આવ્યું હોય.
શોથી ઉપર?
ઉપર થઈ.
ના, ઈથી આવે તો હું હલાઈ ઈથી હેઠી હેઠી એ ઠંડા પડી રહ્યો, પણ મેં હેરાન ખા.
ભાઈ, તો કેટલો બધો નીકળે, કોઈ ખબર જ નહીં હોય.
હા, ઓયથી નીકળ્યું.
શીખર શોથી નીકળ્યો આપણે ઓટલા પર ભાડી મેલ્યું.
તે જોયું.
સુરુર સુરુર થાય છે.
એટલા ઓટલા પર તો હું ઊંધું કાઢી ના.
એટલે નામાં હાલ પેલી ગાયને સતી નીકળ્યું, પેલ બાજુ જતી તાણે પાછું ફેરજો ને એટલે પાછું નળમાં પઈ ગયું ને અરે ઓયથી સારી વાયરસ એ છો.
એ એ હજી.
ના, એ તો નળમાં પઈ ગયું છે, કોઈ બોલો નહીં કર.
હા, હોય ખાવા આવે જ છો અમે રોજ એટલે.
બે શું એક નળમાં પઈ ગયું છે, ગાયને સાથે તે આમ તેરા કાઢી જતું રહ્યું, પછી પાછું.
ક્યાં પડે જોફળ ખાવા.
બદલશે એ બદલ કે ગીત બદલશે, ગીત બદલો. બિહાર જઈને બિહાર જે બયાન બયાન ઓહો બિહાર. Good evening guys. તો આજ તો શરદી જોવાનું મટી જ નહીં, દવા લીધી પણ મટતી જ નહીં. તો હાલ ઉઠ્યો છું, ઉઠી નહીં ગાડી ગરમ પાણી, પણ હજુ થોડું છે ને અવાજ તો બદલાઈ ગયો અને માથામાં આ બધું એવું આમ ભરાવ થઈ ગયો ને એવું. શરદીનું કામકાજ કાઠું વાળું, 4-5 દડા લઈ જાય પછી કમ્પ્લીટ થઈ જાય દવા. તો માથું ભારે ભારે થઈ ગયું, તાવ ને શરદી ને માથું ને બધું મિક્સ થાય ને એટલે શરીર તમારે લૂઝ પડી જાય, આખું ચક્કર આવે ને એવું કામકાજ છે.
આજે તો વ્લોગે પાછું ઓછું જ બનાવ્યો છે. કાલે ઓછું બનાવ્યું તો આજે ઓછું જ બનાવ્યો. કઈ મોદો મું પડ્યો છું અને અરે બિસ્કિટ ખાઈ છે.
હું ખાઈ જત બારના બાર પણ મેં કીધું તમે માટે નહીં.
શરદી આખા ઘરમાં વને જ કરી અને આ જો કે ખાય છે ને, અમે આ હાલત ખરાબ થઈ ગઈ.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હું મોદી નહીં ભાઈ, પણ તમે પડ્યા.
શરદી તો થઈ શકે. હવે ઊંઘી રહ્યા છીએ ગાઈસ. અને આ સેવી ખાય છે. ખાવાનું ગમતું નહીં હાલ. ભૂખ જવા લાગે.
શરીર તો લઈ જેવું.
હમ.
શરીર તો લઈ જેવું છે.
શરીર તો લાય જેવું જ છે કે તાવ ગરમ કે ઉતરસન આવે છે, ઉતરસન આવે છે એવું થાય. માથું ઉતરી જાય, પછી વળી પાછું સડી જાય. અને ઉતર ચડાવ તાવ, શરીર ઘણી વારમાં ઊંધું લાય થઈ જાય. હા, ભૂખ જબ્બર આવે પણ ખાવું ના ગમે. ખાવામાં એવું થાય. સારું. ડૉક્ટર આવ્યા છે. દાર્યા નાસકણિયા ઓને કાઢવાની છે શેગડીઓ. હમ.
તું પેલી કર, પેલી કર, આમ તો ફોન ના કરી દો, નકર પગ ભાઈ નાખે તો પછી વધારે થાય.
સારી હેરાન તો બહુ થઈ, પણ એકડીઓ કાઢી નાખી. જો કાલ કાઢે ને તો પછી શેકડો ના આવે.
નીકળી છે આ.
તો ગાઈસ, ભોણોને જોઈ છે રામદેવરા ranuja.
પેલા બેઠો તો. આમાં
ranuja તારા બોલે.
તાર જવાનું ચાલે.
એને આપવાના અંગાત લઈ જવાનો નહીં લે ફરવા.
પણ એની ના એ ના ઓછા તમે.
ranuja
નહીં લે ના ઓછા.
કેટલા જણા છે? 8 જણા.
8 જણો, 8 10 12 જણો, ચાર છોકરો, ચાર છોકરો.
કેટલા? અને કેટલી ગાડીઓ?
બે.
બે ગાડીઓ માતા હોય લે એટલે.
મળી.
અરે.
એ પ્રિયંકા ભાઈ.
અરે એ ના.
બધો છો તમે બધો તમે
<laughs>
ઈ નહીં રહ્યો.
અરે માર પડી ભાઈ.
એટલે આ છોકરો ઉધરો ઉધરો આવે છે.
હા, અમરાવી એ બધો છો નહીં મારો.
એ તો ઈવન જોવાનું.
ગાડી જેની બધો મય.
સત્યો, સાનવી, ઈશ્વરને બે ચાર જણો, પેલા ચાર જણો.
ભગીને દેખી જો.
પછી રોમો ને ચાર જણો.
એમને ભગીરથ એક
ડુંગળી
ના મળે અલ્ટામાં માતો.
ચાર જણો.
રોટલો વાઢી નાખી અને પછી ધોઈ નાખી
ચાર જણો
રમલાનો છે.
ડુંગળી રોટલો ખાવાનો.
એરો આઠ જણો થઈ ગાડીમાં.
આઠ જણો ગાડીમાં હોય રે.
ઓવે, એટલે એ તો
એ હેરાન હેરાન થઈ જાવ.
અને અમે તો વધારે નહીં, અમે પાંચ જણા જ છીએ.
કોણ કોણ?
અને થેલા.
બોલો, અને તમારા ગાડીમાં એક છોકરું આવ્યું તો
ના આવે.
આ ગાડીમાં પાછું કરો બીજું.
આવશે જ. સત્ય સાનવી આવશે, કોઈ તો સત્ય આવે છે, બેમાંથી એક આવશે.
બે એક જ સત્ય નહીં આવે.
આવશે જ તો જોજો.
આવે સાની આવે, સત્ય ના આવે.
ભાઈને
મોટી ગાડી હોય ચાલે, અલ્ટો ગાડી તો હું તમે થાકી જાઓ.
હા,
કોણ કોણ?
ચાર જણા હોય તોય ઊંઘતા ના પાવના, તો આઠ જણા હોય ને પાવ.
હું, રમતો ને અરે બે જણો રમતા હાડી પેલો.
બીજું
બે એટલા
ડ્રાઈવર કોણ આવે?
અમે બે જણા.
કિસ્મત ને બે, પેલા ઈસોભાઈ ને બે, પછી પેલા રોમુભાઈ ને બે,
કોનું?
તો કઈ આઠ જણા જ હોય છે ને બે ગાડીઓ તો પાર આવો.
બે, પછી
થાકી જવાના ધંધા છે યાર.
અમારે તો વાંધો નહીં,
એમ કરીને 8-9 જણા.
ખાઈ ના આવે છે માથું.
બોખી
પછી 4 જણા તો ગાડીમાં શું કરો?
બોખી.
ડુંગળી બુંગળી કાપી નહીં.